નમઃ શિવાય. તો હલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ્સમાં. તો મિત્રો, અત્યારે હું કમ્પ્લીટ નહીં ધોઈ ફ્રેશ થઈ અને અત્યારે નીકળે છું સરપંચના ઘરે, એટલા માટે કે કાલનું નવું કનેક્શન લેવાનું છે. ઓલરેડી તમને તો ખબર જ છે, કાલનો વ્લોગ જોયો હશે તો એ ડોક્યુમેન્ટ મારે બધા કમ્પ્લીટ કરવાના છે. તો સરપંચના ઘરે જઉં છું દાખલો લેવા માટે. તો હાલ હું રસ્તામાં છું અને અહીંયા થોડા ડોક્યુમેન્ટ વગેરે લીધા. જલ્દી જલ્દી આપણે ત્યાં જઈએ અને પછી પાછા શું આગળ શું થાય તમને કહું. ફાઇનલી જસ્ટ ઘરે આવી ગયો છું અને નવા કપડાં વગેરે પહેરી લીધા છે, એટલે હવે જઉં છું હું દીવડા ઓફિસે, જો એમજીવીસીએલની ઓફિસ છે ત્યાં. તો અત્યારે અહીંયા મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને હવે આપણે નીકળશું જલ્દીથી. તો આજે કામ ફાઇનલી ઓલરેડી ખતમ કરવાનું છે. અત્યારે ઘરથી નીકળું છું જલ્દીથી. 1:38 થઈ ગઈ છે, એટલે જલ્દીથી પહોંચશું આપણે. ફરી રિટર્ન પાછા ઘરે ક્યારે આવશું નક્કી નહીં. તો ચલો જલ્દીથી નીકળે, ટાઈમ વેસ્ટ કરતા નથી આપણે. હું અહીંયા આવ્યો ઓફિસે અને મને ચક્કર પડ્યો છે, કારણ કે જે મેન સર છે એ નહીં આવ્યા. કંઈક તપાસ આવી છે તો બહાર ગયેલા છે. તો અત્યારે હું અહીંયાથી ઘરે જાઉં છું પાછો, કારણ કે કઈ ગયા છે ખબર નહીં, પરંતુ એવું કહેવામાં આવ્યું કે આજે સાહેબ નહીં આવ્યા અને બહાર ગયા છે. તો અત્યારે હું રિટર્ન પાછો વળી ગયો છું અને હવે આપણે જઈશું ઘરે. આજે મને ચક્કર પડ્યો, કોઈ વાંધો નહીં, કાલે પાછા આવશું. ચલો જલ્દી જલ્દી આપણે ઘરે જઈએ. અત્યારે તો રસ્તામાં જ છું, પાછો પણ વળી ગયો છું. તો હવે કાલે પાછું આવવું પડશે. ફ્રેન્ડ્સ, હમણાં આવી ગયો છું હાલ ઘરે. હવે અહીંયા ઘરે કંઈક કામ વગેરે કરીએ આપણે, કારણ કે આખો દિવસ બહાર ફર્યા એટલે હવે કામ કરશું. તો ચલો શું કામ કરીએ? તો અહીંયા ચૂલો છે, મારો ચૂલો બતાવું તમને. કંઈક આ પ્રકારનો ચૂલો છે. તો અહીંયા દેતા બાળશું. અહીંયાથી થોડાક ટાટિયા વગેરે લાવી દઈએ, લાકડા વગેરે. તો આ છે આપણી રીંગણીઓ. અહીંયા મસ્ત નાના નાના રીંગણ લાગ્યા છે, જુઓ. હા, હીરા નાના નાના. તો એક રીંગણ ખાઈને બતાવું તમને, નાનકડું.